અંકલેશ્વર જીનવાલા સ્કૂલ નજીક ઉભા કરાયેલા લાલી ગલ્લા દુર્ઘટના દબાણ કરતાઓમાં ફફડાટ અંકલેશ્વર નગરપાલિકાની દબાણ શાખા દ્વારા જીનવાલા સ્કૂલના ગેટ પાસે ગેરકાયદેસર ઉભા કરાયેલા દબાણો દૂર કરવામાં આવ્યા છેલ્લા ઘણા સમયથી અંકલેશ્વરની એ એન જીનવાલા સ્કૂલના ગેટ પાસે લાલી લાલી કલ્લાના ગેરકાયદેસર દબાણોને પગલે અવારનવાર ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું હતું તેમાં હાલ તો જીનવાલા સ્કૂલથી પિરામણને જોડતો મુખ્ય માર્ગ તો રોડની કામગીરીને લઈને બંધ કરાવ છતાં ટ્રાફિક જામની સમસ્યાઓ વધી રહી હોય જેના પગલે વાહન ચાલકોને હાલાકી વટવવાનો વારો આવી રહ્યો છે આ અંગેની અઢળક ફરિયાદ નગર સેવા સદને મળતા નગરપાલિકાની દબાણ શાખા દ્વારા દબાણનો હટાવ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી જેના પગલે દબાણકર્તાઓમાં ફફડાટ ફેલાયો હતો જે લારી કલ્લા ધારકોએ જાતે દબાણ હટાવ્યા ન હતા એમના લારી કલ્લા જપ્ત કરવામાં આવ્યા અત્રે ઉલ્લેખનીય છે કે નગર સેવા સદન દ્વારા સમયાંતરે દબાણ હટાવ ઝુંબેશ તો હાથ ધરવામાં આવે છે પરંતુ પરિસ્થિતિ ફરીથી જૈસે થેવી થઈ જાય છે અને ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થાય છે ત્યારે તંત્ર દ્વારા આ બાબતે ધ્યાન આપવામાં આવે તે અત્યંત જરૂરી છે આજ રોજ જીનવાલા સ્કૂલની ગેટની પાસે લારી ગલ્લાવાળોનું દબાણ થયેલું હોય જે ટ્રાફિકને અડચનરૂપ થતું અને આ ગલ્લાઓને તાત્કાલિક આજે હટાવવાની કામગીરી કરેલી છે એ લોકો હટાવે છે જો એક કલાકની અંદર એ લોકો કેબિનો નહીં ભરી જાય તો અમે નગરપાલિકા દ્વારા આ કેબિનોને ડિટેન કરી દઈશું અને ભારી દમ ભરીને એમની સામે યોગ્ય કાર્યવાહી કરી